સાગરભાઈ, હું તમારી માતા એવું કહી રહી છું કે દુનિયામાં તમારું સાચું કેટલા દાડા હચવાય? 4 દાડા. પણ દેહમાં જો હું માતા હાચવવા બેહું ને તો પેઢીએ પરંપરા હાચું. તે હરતન બુઆ, હું બરોબર તમારી પાઘડીનું પરમાણ રાખનારી હું મહાદેવની માળા છું બુઆ.
બાપો બાપો
તે આજ તો બરોબર બુઆ, પણ માતાને સિસ્ટમ સમજણ નહીં પડતી. કોઈ ખોટું આવે તો પહેરી ના લેતા ભાઈ. પણ મારી માતાના ભગવાન એવું કહે છે કે આ માતાઓ બધી કોઈ કે હું આબુ રોડ જઈને હોલ પીનારી માતા આવી છું, ત્યાં હોલ નતા દાળ માતાઓ હતી કે નથી ભાઈ? બુઆ, આ હોલ નતા દાળ માતાઓ હતી કે નથી? આ સતની ગાદી છે, મારા રોમા ધણીની ગાદી છે. આ ભૂવો બીજના દાડે એમની મેં ટાટીઓ નહીં તોડતો આ પગનો. હા, તે
બાપો બાપો, મારી સત્યા પોરાની આવી સતવાદી માણસોની દેવી.
ભુવાજી, મેં તો કોઈ કલાકારના ગાવાની ના પાડી જ નહીં, આ જુદી નહીં મારી ના. મેં કદી કોઈ કલાકારને એમ નહીં કીધું આ પેલો ઢોલ વગાડે પૂછ કે મેં તને કદી ઢોલ વગાડવા ના પાડી? પણ ઓય ભુવા જાજા, હું માતા તોતા કરવા નહીં બેઠી. તોતા કરતા મને આવડતા નહીં, સ્ટ્રેટ ફોરવર્ડ વાત છે. ખોટું લાગે એ ઓઢી લેજો, વાંધો નહીં ભુવાજી. પણ આ બરોબર સતની ગાદી છે. ઓય CHEHAR મેલડીના મારી સધીના ભગવાન હાજર છે, મારા રોમા ધણીના રોમ હાજર છે. ભાઈ, આ હોલ ને બોલની વાતો હોય મને સારી લાગતી નહીં બુવાજી, સારું ન લાગે. આ છોકરો રવાડે ચડાવવાની વાતો છે. કાલ બપોરે કોઈ એમ કે મારી માતા હોલ પીવે છે, એટલે હું થોડું ચાખતો થયો, ચાખતા ચાખતા બધા આખો હોલ પીતો થઈ જાય. તે મોટિયાળો મારી મેલડીના ભગવાન એવું કઈ હું તમારી CHEHAR હરતન બુઆ એવું કહી છું. તે બરોબર આ દેવનો ગમન એવા થઈ જજો, દેવનો ગમે એવા થઈ જજો. આ મેલડી બકરા ઉપર બેહન બકરો ખાઈ જાય તો બરોબર મારી અંબાને કાલ બધા ઉભા થઈને વાઘ ચડાવવા આવી જો હેડો. હા ભાઈ, આવી બધી અંધશ્રદ્ધામાંથી નીકળી જો. આ દેવીના ભગવાનો હાજર હાજર ના હાજર છે. અને તમને મેલડી આ ના ગમતી હોય તો તમારા ઘેર ભગવાન હાજર જ છે, એને પૂછજો. હું CHEHAR ન ગમતી હોય તો તમારા ઘેર 5 ઈંટોની જે દેરું બેઠું છે એ સાચું જ છે, એમાં કોઈ ખોટું છે નહીં. એટલે ભૂવો કોઈ ખોટું લાગે તો ઓઢી લેતા નહીં. પણ મારી માતાના ભગવાન એવું કહે છે કે આ ગાદીને શોભા, આ યોગી સ્ટુડિયો મુના ખરું ને, એના એટલા બધા સબસ્ક્રાઈબર છે ને કે બબે બબે રીલો મૂકે ને રોજ આવી તો તમે ફેમસ થઈ જાઓ. ભાઈ, ફેમસ થવા માટે INSTAGRAMની જરૂર પડે ને, એ હું માતા નહીં.
એ તો તમારામાં ફેમસ પણ હોય જ. હું માતા કરું એટલા ફેમસ તોય અર્તન ભુવા. હા, મારી માતાના ફેમસ કરેલા દુનિયામાં તો પાછા નહીં પડ્યા.
હાચું માડી.
અને ખભો ઓછો હોય ને એ દુનિયામાં તો ચાલ્યા નહીં. તે અરવિંદ ભુવા, મેં માતાએ તમને ચલાયા હ. આજ તો મેં માતાએ તમને આભલો અડાડી દીધા છે. તે મારી માતાના ભગવાન એવું કહી રહ્યા છો, તમારી સધી એવું કહી રહી છે, કોઈ નતું એ દાડ મેં માતા તમારા ભેળી હતી. આ સધી મેલડીએ તમારો વખામો ભાગ કર્યો છે ને વખો વચો રહેવા દીધો નહીં. ચોય વખો દેખાય ભાઈ? ચોય વખો છે બુઆ? હાલ આ 3 વાગે સુધી વસ્તી વેરાતી નહીં, એનો વખો હોય. પણ ભુવા, જેને જેને મારા ઉપર ભાવ કર્યો છે હું એની માતા છું. આ ગાદીમાં ભગવાન છું ભાઈ. અર્તન ભુવા, આ સાગરભાઈ એક ખાલી 2 મિનિટ લઉં છું. આ હરતન ભુવો ધૂણતો હોય, રબારીના ઘેર માતા ધૂણતી હોય ને વીર બેઠો હોય તો ના હોલ લે કે ના બકરો લે. અને અમારા દરબારો ઘેર વીર બેઠો હોય તો શીખું જ ખાય છે. અરવિંદ ભુવા, પણ ભાઈ આવી અંધશ્રદ્ધાની કોઈ જરૂર નહીં. તમારામાં ભગવાન હશે તો મારા રોમા ધણીને પેઢીએ પરંપરા તમારા ઘેર હાજર થવું પડશે, થવું પડશે ને થવું પડશે. તે મોટિયાળો મારી માતાના ભગવાન એવું કહે છે કે જે જે આજ તો બરોબર આ ક્વોલિટી બેઠી છે, ક્વોન્ટિટી નહીં બેઠી બુઆ. આ સાગરભાઈ ક્વોલિટી બેઠી છે, ક્વોન્ટિટી તો વેરાઈ જાય. ખાવાવાળા ખાઈને જતા રહ્યા, જોવાવાળા જોઈને જતા રહ્યા, ગાવાવાળા ગાઈને જતા રહ્યા. પણ મારા મેલડીના બેઠા કરો કરો લે ખબર પડે મોટિયાળો. હરતન બુઆ, આ આકોટો મારા મેલડીના નોમનો છે. જેને જેને મારી મેલડીના નોમનો આકોટો કર્યો છે તમારા ગળે કદી કવા આપવા દઉં, તમારી પેઢીએ કદી ખાધ આપવા દે.
એ મને મોરલીનો હુર ભળાય એ ઝાલર વાગે છે. એ મને મોરલીનો હુર ભળાય એ ઝાલર વાગે છે. એ મન દોતા મોહુર ભળાય એ ઝાલર વાગે છે.
એ ભાઈ સાગરભાઈ, 3 વાગે આટલો હોકારતા ગોમમાં ખબર પડે કે છોકરા બગડ્યા.
મારી સાચું છે.
પણ હરતન ભાઈ મારા નોમના બગડેલા છે ને, એના આમાં કોઈ હાથ કરે ને ઓગળી બચકું ન ભરું તો તમારી માતા નો કહેવાય. પણ વાહ, મારા નોમના જ બગડેલા રહેજો. હું કહું સાગરભાઈ, ખાલી મારા નોમના જ બગડેલા રહેવાનું. અને દુનિયામાં ફરો, આ માં છે, આ બૂન છે, આ દીકરી છે, આના સિવાય ચોથી દ્રષ્ટિની જરૂર નહીં. અને 52 બજારમાં ફરો, આ બટન બધા ખોલ દેવાના. અને કદાચ કોઈને કોલરે હાથ અડાડો તો મોટિયાળો હું તમારી માતાનો કહેવું. એ આ સભા, આ મંડળે, આ કળ કુવાશે હરતન ભુવા, સાગરભાઈ, અરવિંદ ભુવા, બાબુ ભુવા, નાતના રબારીઓ, ઠાકોરો, પંચાલો, રાવળો, જે જે મારી નાત ગંગા બેઠી છે એને મારી ચહેરના પ્રભુ પેટ ભરીને ખમા કે લ્યો ભાઈ હોની છે.